કોણ છે? હા,
ખાલી હાથ કનો છે એવું જોયું, ખાલી હાથ કનો છે.
ઓ સમજી ગયો. આ ચો જોવાનો આવે કો ફૂમતાડજી, તમારો અવાજ ઓળખાઈ ગયો મને. બોલો બોલો.
બોલે એવું રાખ્યું છે.
ચમ
મારા ખેતરમાં મરસા લેવાની તાકાત કેવી રીતના થઈ?
હવે ફૂમતાડજી આમાં તાકાત શું કરવી છે? આ તો ખાલી બે ચાર મરચા કડી કરવા લીધા હી મેં.
કાઢી કરવા બે ચાર ની મારા ખેતરમાં આ મરસું જેલું ને એ મરસામાં જીવડા જેવું નથી પડતું અને તમે આ મરસા લઈને આવ્યા છો એમ?
હા, જીવડા નહીં પડતા તે તો તમે દવા સોટતા હશો એટલે નહીં પડતા હોય, વાત કરો.
હા, જવાની મરસા લાવો હટો.
એ ફૂમતાડજી હું આબરૂ પડાવો યાર તાણી.
મરસાની શોખી ના છે, મરસા લાવો.
પણ મેં ચો વધારે મરચા લીધા, ખાલી બે ચાર મરચા લીધા હી. એ ફૂમતાડજી ફૂમતાડજી, આ પાઘડી હમું તો જોવો, મારા આબરૂ તો રાખો મારી.
લાવો કે કહું નથી આવ્યો. હું ખેતરમાં ઘેર ગમે ત્યાં આવે ને એની શરમ રાખું છું, પણ ખેતરમાં કોઈની શરમ નથી રાખતો.
આવું કરો એ ફૂમતાડજી, મા પેરે જો તમને કહી દીધું,
તો લાય મરસા લાય.
આ પેલે તમારા મરચા નહીં જોતા મારા મરચા. એ ફૂમતાડજી ખાલી
તારી હું તારી મારા પર હાથ હોય
તો મારી વાત સાંભળો તમે. બસ ફૂમતાડજી, એ ફૂમતાડજી વાગે વાગે.
હે
ફૂમતાડજી મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. બસ હવે, બસ બસ
હું તારી
બસ બસ ફૂમતાડજી મારી વાત સાંભળો તમે. જે સાલ મેં શાકભાજી વાવી હતી તમને બે ઓતદાર શાકભાજી ના હાલતો હું.
હું તો કહું છું
તો આખો દાડ તો હમણાં.
ઇતિહાસ ફર્યો, ખરેખર ઇતિહાસ ફરી ગયો આજ.
હે
બાપુજી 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 બાપુજી
બાપુજી,
ઓ ભૂમતા કાકા, ખરેખર ઇતિહાસ ફરી ગયો કે શેતર વચ્ચે બે ભૂંડ લડાતે જોયા, બે બળદ લડાતે જોયા, પણ બે રોધડા લડાતે આજ પહેલી વાર જોઉં છું હું.
બાપુજી, હું રોજડું નહીં, આ ફૂમતાડજી રોજડું હી.
હા, તો પછી આ લડાઈ ચી રીતની છે તમારે?
હા,
મારા ખેતરમાં મરચાં લેવા ચમ આવ્યો?
તો પછી રોધડા લડાઈ ના થઈ યારી?
હે
હવે બાપુજી મારી વાત સાંભળો તમે.
હા,
હું ખેતરમાંથી ઘેર જતો હતો, આજ કઢી ખાવાની ઈચ્છા થઈ ને એટલે ખાલી બે મરચા ઘેર લઈ જતો હતો તાણે.
હા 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 હા.
તું મરસા વગરની કડી ખોતો.
તો પછી કડી તમને આટલી બધી વાપરી, ફૂમતા કાકા છો, કડી આટલી બધી વાપરી હતી તો બજારથી 250 ગ્રામ લાવી દેવા તો.
હા,
પણ મફુજી મેં કીધું બે મરચા માટે બજાર શું જાય,
આ કેટલા જેવરી નખાયો.
એ તો એવાને એવું કર્યું હે.
તું પૈસા લે ને.
હવે શાંતિ રાખો ફૂમતા કાકા, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલની માફી હોય.
સમજે છે શું એના મનને સમજે છે શું?
હા ફૂમતા કાકા, રેટની જરૂર પડે ગમે ત્યાં. તમે આ મરસા નવાઈ નવાયા છે તો ભાઈ સોગલું મેલીને ફરતા હેડો છો, દાદાગીરી બતાવતા ફરો.
હવે પર મેં શાકભાજી વાઈને ઓતા દાડ ભિખારી ગુણ આવીને ઉભા રહ્યા હતા, ખેગારજી શાકભાજી આલજો તાણે.
ફૂમતા કાકા ભાઈ વ્યવહાર કેવો છે ખબર છે કે મારું મારા બાપનું તારા ભાગ, આવી દાદાગીરી હળવી ના હોય.
ભાગ
બાપુજી, તમે ગમે તે સમજતા હોય પણ મારસા સુખી વાત છે કે હું મારા છોકરાને હું ખાવા નથી દેતો.
હા હા ફૂમતા કાકા હાલ તો ભાવ નહીં.
નહીં હળગાવો તમારા મરચા.
ફૂમતા કાકા સોકડીએ મોય મોય તો ભાવ નહીં મળતા ને, છૂટો પડ્યો હોય છે.
અરે એ ગમે તે હોય.
હા તો પછી તમે નવાઈ નહીં કરી.
હા, જો આજ પછી મારા ખેતરમાં પગ મેલો છે ને તો આ ટોટિયા વાટી નાખું પડે.
હા હા નહીં મેલે ખેગરજી તમારે વેરાઈ ગયા છે.
હા મેં વેણે થઈ રહ્યા.
હવે કડી કરવા વેણી લ્યો હવે. હે
ના, એક મરસું નહીં બાપુજી.
પણ હવે તમારે શું કોમમાં આવશે?
ના નહીં ખાવા મફુજી, મારા મરચા એવા વાત કરો. હેડો વૈસી કોઈ દાડો મારા ઘેર કે મારા ખેતરમાં પગ ના મેલતા તમે.
ના કઈ કહું છું.
હા નહીં.
ફૂમતા કાકા
ના, હા, છે મોટા ઊંટ જેવો થાય
આટલું બધું ના હોય,
ના
આટલી બધી દાદાગીરી ભૂમતા કાકા ના હોય. ગોમન ગોમન તમે એક ખેડૂત છો ને ખેગારજી એક ખેડૂત છે, આપણે બધા ખેડૂત છે, ઓલા પોલા ટેકો કરવો પડે.
છે ના ખેડૂત ખરા અમે, પણ હું જો ની હું ના શરમો ખેડૂત છું. અને બીજું કે માથાનો ફરેલો છું પાછો. હા
ભૂમતા કાકા તમે ના શર્મા છો કે કદાચ તમે દાડે તો ઓર રાખો પણ રાતના રાતના ફૂમતા કાકા દાડે લઈ જવા વાળા હોય ને તો રાતે લઈ જવા વાળા પડ્યા છે.
હા, ચોખ્ખી વાત છે. હે, રાતે મારી વાત સાંભળો, રાતે હું છે ને આખું અલગ મિનિટ જોડાયેલું છે.
હા જે રીતનું?
રાતે પેલા ફૂમતાલજી ઉભા દો, એ ઉભા દો,
હે ફૂમતા કાકા અહીંયા નહીં ચોય પગ ડાલીને ઉખાડીને નાહી દઈને મરસા લઈને જતા રહી.
એ રાત તાની નાઇટમાં નોકરી હેરા કરે છે.
એવું છે? હા સારું સારું હેડો.
બરાબર છે.
હા હા લઈ જો બે મરસા.
હા, ના
હે
ચોખ્ખી વાત છે.
અઠ મરચી મોટા
હા, શું
કોઈ નહીં,
બાકી આ તો તમે એકનાઈને છોડાયો ન કે આજ આ ફૂમતાજીના ને માથાના ફરેલા હતા, ભૂકા કાઢી નાખો ઠકરિયાના. હા નકા
નવાઈ કરી છે. ચાર મરસા આવ્યા છે, આમાં નવાઈ કરી છે. પેલા બાપડા હેજી વેજી કૂટી નાખ્યો. લ્યો.
શું એકલા ને એકલા બકતા હેડા જો છો?
હે હરીભાઈ શું કરો છો?
હા, અલ્યા ભાઈ વાળ કાપું છું.
ચમ અત્યારે એકે ધજવાણી?
લ્યો, શું એક જ કેટલી વધી ગઈ છે.
હા હા તમે હમણાં ખાસા વધી ગયા ને આળિયામાં.
આમી નહીં વધ્યા, એ વાર વધી છે.
અંતાણી હા તો બરોબર છે. બા તો ફૂમતા કાકાની વાત હતી.
ચમ
મરસા વાઈને નવે કરી નહીં બેઠા.
ચમ એમાં છે ની નવાઈ?
અરે પેલા ખેગારજી કોક બે મરસા બેઠા હશે પૂછ્યા વગર, એમાં તો બાપડાને કૂટી નાખ્યા.
હા, ઓહો, મરસા બદલે તને ખ્યા ને માર્યો?
ઓવે અરે જબ્બર મારે, આ તો મુન આવ્યો તો હમણાં ભાજી નાખો.
ઓ તારે આ ડોહે નવાઈ કરી છે જોકી.
ખરેખર વાયના ખેતરમાંથી કોઈ મરસું ના ખાઈ કે હો, કોઈ ના ખાઈ કે.
હે ના, એવું જ ના કહેવાય, કોઈ ના ખાઈ ગઈ તો.
હે અરે ભાઈ મને તો કોઈ દેખાતું નહીં કે વાયના ખેતરમાં તો તાકાત બારની વાત છે, કોઈ મરસું ખાઈ કે.
ઓય બોલો, ખાઈ બતાવતો હું મરશું, ખાઈ બતાવતો.
હે તમે ખાઈ બતાવો.
ઓય
અરે ભાઈ જો ભૂમતા કાકાના ખેતરમાંથી તમે મરસું ખાઈને બતાડો ને તો તમે માગો
શરત મફુજી ફરી ના જતા હો, 500 500 ની શરત આવી જાઓ.
શરત શરત. અરે ભાઈ ફરી બીજા વાહન આ નહીં.
અરે તમે કહેતા હો તો એક મરસું ની પણ કિલો લાઈન બતાવું એના ખેતરમાંથી. હું
હા તો હભળો મારી વાત, કિલો મરસા લઈને આવો ને 500 રૂપિયા લઈને જો, એ વાતની તમારા ખમાન મજા.
હોજ પડતા પડતા મરસા આવી જાય તમારે.
સારું સારું રેડી હો.
જો તાણ આ શું લે?
ઉભા રહો ઉભા રહો, શરત પાડી છે કોક તાળી તો લેવી પડશે કે?
હા, અરે અમે બોલ્યા એટલે તાળી છે. લ્યો
તોય આ તો અત્યારે હા હો એ લેતા આવજો.
જો તાણ આ શું લે? હા, અરે આઈ જાય મરસા.
હા
તો ખબર બબર પડતી નહીં ને તો લઈને આવતા રહ્યા હો એકણ ચીકર ચો આ વગડામ લઈને આયા હો.
એટલે વગડો નહીં, તારા માહાના ઘેર જવું છે.
તો વગડો જ છે ને ત્યાં તો ચો સીટી બીટી હે.
એટલે સિટી જ છે તો વાત કરું છું. મેલ્યો હમણાં થાપ હમણાં.
ઉતરેણ આબા થઈ વાત કરો, પતંગ બતંગ એવું કોઈ લઈ આલતા વી આલતા હો નહીં.
આઈ જાય તારા ઉતરેણ આઈ જાય, તારા ગોમની પેલા તહેવાર આવે છે ભાઈ.
ચમ તે ગામમાં બધા છોકરા કોઈ નહીં ચકાવતા પતંગ?
અલ્યા એ તો બાપડા પોરના લૂંટેલા ચકાવે, તારા કોઈ વેસા તો લાઈ લાઈ ના ચકાવે.
તમે કંજૂસ વેળા કરો મને ખબર હે.
અલ્યા એવું નહીં અભિક, તું હેડ ને ભાઈ.
હારું લાવ 10 રૂપિયા તાલો મને પડીકું આલો ખાવા.
વન વગડામ તને ચોય દુકાન દેખાય છે?
આ લાગેલ તો જઈ પેલા કણ દુકાન પેલા ખૂણા બંધ નહીં ચો એમ બકાવો ના, તમે લાવો પૈસા આલો.
એ તો બંધ છે, હેડ હવે નહીં ખાવો તારે. અલ્યા હેડકી ના કમણે મોનાળમાં મેલ્યો હમણાં.
ઓ તારી
એ અભી અભી અભી
રેતી નાખશો હમણે.
નહીં મેલું, નહીં મેલું.
શું કરવા તાણે દેવાંગ કહો અમન?
એ તો બકાતો તો હતો તો ખાલી.
હું એ પછી વધારે બોલતો નહીં એટલી ગળા વળી.
હા તું નહીં બોલતો એટલું સારું છે કે આ પૈસા વળતે વળતે આલું તને, તાર મહાન ઘેરથી વળતે હેડન એટલે તને 100 રૂપિયા આલવા છે.
હા તો પૈસા તમે આલશો મને કહો. ફોર
અને તાર માહોય હાથમાં આલছি પૈસા તને.
હા
હા 50-100 રૂપિયા દે આલছি.
આલસી નો
આલછી જ કે ચમ ના આલે, ભણો છે ને તું એનો વાત કરો છે તે.
સારું.
ખોટા હરે ના નજરે ચડે.
હવે નેકળ નેકળ મોડ્યો તો પોચ.
ઓહો હો હો, ભૂપતજી.
ઓ હરીજી,
આવો, રામ રામ રામ. લે ભલા આદમી, તમે તો ઘણા દાડા આયા.
અલ્યા ભાઈ કોમમાંથી નરવાઈ જ નહીં મળતી. આ તમને ખબર તો છે, હું તો ડુંગળી વાવી છે.
ઓહો, ના ના ભાઈ, ડુંગળીના ભાવ હારા છે હલકાર.
તાણી ડુંગળીના ભાવે હારા છે અને લીલી વેકવાની વધે હુકી વેકવાની પછી.
મહા ઘડિયાળ આલજો.
એટલે માહો નહીં મહેમાન છે આ તો.
ઓય
તાણી તાર માહો તો કુવા પર છે.
હા, જે હોય ઘડિયાળ આલજો તમે.
છે ઘડિયાળ તો અમે હલકાર તમાકુ વાય છે.
ના ના હારું, તમાકુ ભાવ જબર હોય છે. પોર મારા છે ને 2000 રૂપિયા જઈ હતી.
ઓય મેં પોતે 1800 આલી હતી.
તાણી ના મને ખબર છે.
અલા યાર, તમે વાત ચમ કાપો યાર? ઘડિયાળ આલો કે તમે?
અલ્યા આપી લ્યો, અમે હેડાઓ મોડું થાય છે, મારા આટું વાટ જોઈ રહ્યા છે.
હારું, હમણાં આવું મોડા ટાઈમ મળે તો હો.
હા હા, તમે તમારે આવજો ભેગા થઈને બે હશે ઘડી.
હારું, આ તો કરશો.
તાણી લે હેડ
કાકા, મારે ઘડિયાળ લેવી, લઈ આલો કે.
લઈ આલે હું પાટણ થી.
હા, મરસા ખાવાનો હવે અસલ ટાઈમ આવ્યો છે. જો અત્યારે પેલો ફૂમતો આખો હવે મહેમાન આવ્યા છે એટલે ઘેર હશી અને શેતર હાવ કે હુનું મફુજી શરત તો હું જીત્યા વણો નહીં રહું અને 500 રૂપિયા લ્યા તમારા ભાઈથી.
લે આટો, એ આટો, એ તો જ્યાં
માલો.
લે એવું ના કહેવાય. એક કામ કરજે, તું આજે કદાચ ક્ષેત્રમાં હોય તો આજે બોલાવતા આવજે.
હારું, હું
જા, આનું કહે છે કે તમારા આટું આયા છે, બોલાવે છે.
આઢું આય.
હા હા જા. હા
ખરેખર મારી બધું શાકભાજીમાં એવી લેન દેન છે ને. કોઈ છે? હે, કોણ છે કહું છું?
અલ્યા, હું ઓળખતો નહીં ખુ.
હે
હું શું?
પિંટુડા, એ પિંટુડા, તાની
ના, ભણો.
હાય.
મા, હું કહેતો ખબર હે?
હા હા,
મારે આઢું ઘેર બોલાવી,
હે હજુ
ઘેર બોલાવી તમને
તારા હજુ ના કેવડો એ મારા હજુ થાય.
તો
અને તું અમારી ભોનિયો બરાબર છે.
તમારા આઢું એમ ભણ્યો.
હોય અને ચાલ હાલ આવ્યો અહીંયા.
ઓ હાલ જ.
હું તો શું કે જો ખેતરમાં હોય છું 24 કલાક, બરાબર છે?
હા હા, આવું મારે કાકડી હે હારી
લે હાજી ચા પાણી કરાવડાવ. હે શું કાકડી નથી, દૂધી જાય દૂધી.
બેટ. એ મહા મહા, એ મહા, વાત તો આપણો પણ મારી મને હારી તમે આલશો દૂધી?
આની. હા હા હા, બોલ બોલ. કેમ
દડે બે રમવા અમારે ઘેર લઈ જાઉં
એટલે આજે દૂધી ના કહેવાય, ઓને દૂધો કહેવાય.
તો દૂધો.
હોય એટલે આ શું ખબર છે?
હા હા, હું તમને મહા નહીં કહેતો, માહલો કહું એમ, મને દૂધો કહેવાય એમ ને તો.
એવું નથી. જો આપણે માટે આ દૂધી રહી ને, એ દૂધીની અંદર બીજી દૂધી હોય, પાછી એ દૂધીની અંદર પાછી બીજી દૂધી હોય, પાછી એ દૂધીની અંદર પાછી બીજી દૂધી હોય, બરાબર છે?
હા ઓ ના હોય. હા,
એટલે અમારે નવરી દૂધી હોય એટલે આ મોને શું કહેવાય? દૂધો, બરાબર છે?
દૂધો
એટલે આનંદ ના લેવડાય.
એટલે
મોનો એ હેડ ના કહેવાય.
તો
હેડો મહા, હેડો મહાજી, મહાજી.
અલ્યા અભિક, એ અભિક, ભોળા જો અમારે વળી ખબર નહીં પડતી ઊંધો છું.
કાકા પણ થાપ કરો, થાપ જેમ છોડવા મન.
એટલે આટું
આજુ મને વેકન થાપ મિલી તમે.
હવે તમે ભલા આદમી છોકરા ગોલ કરો તો મારે જ ખોકે. આ મને મારે રોજ આવી રીતના હેરાન કરો છો.
આજુ આજુ
આવો બે બે
બે હો તો મારે કહેવાનું હોય, ઘર મારું છે.
હવે આપણા બેન શું તારું શું મારું કોહડો તાણે
વાત સાચી છે. શું કહો?
કેવું ચાલે કો તમારે?
બસ મારી બધું એવું હેડે છે ને તે કોઈ વાત જ ના થાય એમ.
તેમાં ભૂલી ગયા છો મને.
કેમ
આ શું ખા, ઉઠ ઉઠ ઉઠ,
મહા જોજો
કોનિયા?
જેવું સુખ આવે એવા આઢું ભૂલી દો છો.
ના રે ના, એવું નથી. મારી વાત સાંભળો. અમે શું છે ખબર છે કે અમને શેતી થોડી વધારી છે, બરાબર છે?
આઢું શેતી તો અમે કરે છે, અમારે કોઈ ઘેર બાગ બગીચો નહીં બેહી રહેવા માટે, શેતી જ કરે છે.
ના ના,
ઉણે ડુંગળી વાઈ છે, વાત કરો હાલ લીલી વેક છે ચેડે હુકી વેક છે.
વાત સાચી છે. તમે તો અમે સેટિંગ થી જ યાદ છો, મને ખબર છે.
હવે શીશા તમારા જોડે છે કે?
હે હા, એ વાત સાચી. બધી શીખ તો મૂલ મારી ગયા ને.
હવે હું કહું છું તમારું વાવેતર કેવું છે?
હે વાવેતર તો જો આજુ આ વખત તો ખરેખર મારી બધું કોઈ વાત જ કર્યા જેવી નથી. શું છે ખબર છે કે જો મરચાં વાયા છે, બરાબર છે?
હા,
મરચાં, પછી ગાજર, બધું ખાસ બધું.
એટલે એ તું પેલી મકા તો રમવા તા.
ના ના, એવું નાખો ના ના.
શું લાવે માં?
હા હા,
હા મજા
એટલે તું જાકે હોયથી રમવા જાકે.
કોનિયા
આટલું તમે આવતા રહેજો.
ના ભાઈ, મારે જતો જા, કોક આડિયાન છોડ જા.
સારું.
હા હા,
હે આટું મરચા વાયા તમે? હું
હવે મરચાં વાયા છે ખરેખર ભાવે સારો છે અને બે કોમ.
હે
અને મારે તો તમને ખબર છે ને કે નસીબ તો મારે જોર કરતું જ હોય.
હા, એ વાત સાચી. તમારો તો નસીબ તો મારે દોડે છે. તમે નસીબના ચેડે અને બે ડગલા નસીબ તમારથી આગળ લગીરે પાછી પોની નહીં રાખતું.
તારી વાત. હવે હવે સાચી વાત.
નસીબે તમારો દુશ્મન છે, અમારા જ નસીબને અમારા દુશ્મની થઈ ગઈ છે.
હે, એ તો બધું સારું થાય, હારા વાને થાય બધું. પણ એ મને એક વાતની ખબર ના પડી કે તમે અચાનક તમારા પવિત્ર પગ મારા વાગણામાં આવ્યા.
આઢું હોય તો કેવું છે ખબર છે કે જેવું આઢું ઘર વાપર્યું, હાથ હારા કોમ બધા પડતા નાખીને આઢું ઘેર તારા તે જ.
હે, વળી ફોન બોન કોઈ કર્યો નથી ડાયરેક્ટ.
હવે આમાં ફોન છે ના કરવાના હોય.
એ નહીં, મને નોતલાનું તો સેટિંગ કરજે, ફાવે કે ના ફાવે એમ.
હવે રોટલા થોય છે હોય આવા પછી રોટલા તો થોય.
ના, મારો આજુ નિરાશ ના થાવ જોઈએ, બરાબર છે?
એ મહા ચોય આડિયા તો હી જ નહીં, ચોય નહીં.
હે હે
તું જા ચોક વગડે બેઠા હશી.
ના, હું તો તમને દઉં.
એ હા
એટલે
ના,
હા, એ આડો નથી.
એટલે એ આડો નહીં,
તમે આડિયો જ છો મહા.
ના ના
એ
દઉં દઉં.
ના,
તારા માહો છે.
તારો માસાજી માસાજી કે
હવે તમે આડિયો.
એટલે આડો નહીં તારો બાપ. હમણાં જા પેલા વગડા લઈને જતો રહે.
કોને વિધિ કરાવ કોણ? હે,
આટો વિધિમ તો ચો બાચી મેલ્યું છે ભલા આદમી. કચ્છ જોયું છે કચ્છ?
અને હાજી હવે
હમણાં એટલે જઈને આવ્યો ભલા આદમી તાણી.
એવું એમ.
તો એ જઈને વાને એવું કર્યું, જે ભૂવો વિધિ કરવાનો હતો એ આને જઈને ડામ સમ મેલ્યું.
હે, હવે ના હોય.
અરે શું ભલા આદમી, મગજ જતું રહ્યું બાપડાનું હોમેલ્યા ભુવાનું તાણી.
અરે રે રે, હા હા, અરે રે, પણ એમ નહીં, કદાચ છે ને ભુવાને મગજ ના જુએ અને શરાબ આવી દે તો વળી
આ વાય શું મગજ આવે, હલવાઈ જા આખી જિંદગી તાણી.
લોસો થઈ જાય કે? ના ના, વાત સાચી.
ચોય હવે તો લઈને નહીં જાતો, આવું તો તમારા ઘેર લઈને આવું, બાકી ચોય નહીં તાણ.
હે, ના ના, બરોબર છે, સાચી વાત.
અને આટલું હું શું કહેતો તો ખબર છે કે જો મેં હું ડુંગળી તો વાવી છે, એટલે મારે હવે ફરતી શાકભાજી વાવવાનો વિચાર છે તમારે ગોલ.
હે હે, એમ જ કમાણી છે તાની.
એટલે હું શું કહું છું, મારા મરચાં વાવવાના છે આવતી સાલ, એટલે મારા રોપ જોવો છે તમારા એ કેવું બિયારણ છે, જો સારું હોય ને તો આવતી સાલ હું એ બિયારણ વાવું મારા એ.
હે, એવું એમ. હવે અરે બિયારણ તો ભલા મને તમે આમ જોશો ને તો કોઈને થઈ જાવ એમ.
હા તો બસ તાણી એવું જ બિયારણ જોવો છે મારે.
હા હા, પણ મારી વાત સાંભળો, પહેલા તમને હું છે ને હારી સાપ આવું મેલીને, બરાબર છે?
હા હા, એ વાત સાચી છે.
તમે બેહો, હું હારી સાપ મેલું ને પછી પીને આપણે નીકળો.
આ જો કે મફુજીની ઊંધી ઉકલી હતી. એ મારા સામે 500 રૂપિયા શરત પાડી. અરે ભલા આદમી, તમને ખબર નહીં, શરતમાં તો તમે એક ટાઈમે કહો કે હરીબા કુવામ પડ તો કુવામ પડી જાઉં હું. અને મારો તો આમાં ફાયદો છે, જો એક વાર મરસા આયા 4 ટાઈમ કરી કરીને ખાયો અને 500 રૂપિયા આવશે શરતના. અને આયા પાછા મોનસી નહીં આમ તો. હાલો, હા મફુજી, હરીબા બોલું. શરત જીતી ગયો હું. અરે મરસા લીધા ફૂમતા આકાશ ખેતરમાંથી.
અરે સાચું બોલું છું. હા મફુજી, મને ખબર હતી તમે નહીં મોનો, એટલે હજી ગોફળો મારી વાત. ફૂમતા કાકા ખેતરમાં જ ઊભો છું હું. અરે ઓવે ઓવે, તમે તાર આવો અને ઓફળો 500 રૂપિયા લેતા આવજો. ઓવે આવો તમે તાર રૂબરૂ આવો હેડો. સારું. એ અલ્યા તારી આ ચોથી આ બે આઢું, હવે શું કરવું મારે? લે જો અહીંથી ઊભો થઈને દોડવા જાયો તોય પકડાઈ જાયો. આમ પેલા મહેમાન અમે સાવ થાય, હું આબરૂ જ મારી. એ ચાલ્યો. હા, આજે મારા ભાજાનો ભેરું થાય.
જુઓ ખાલી ડોકા જુઓ એમ, એક એક ડોકે એટલે એટલે મરચા બેસી છે ને તે કોઈ વાત જ પૂછો.
ખરેખર આઢો બિયારણ જબરજસ્ત છે.
હા
આ મરચું તો જુઓ, અમાર તો આટલું બિયારણ જ હારા નહીં આવતા, શું આવે?
છેતરાઈ જો તમે
અરે ભલા આદમી, પોર એક જણા બાપડા લાઈન વાયા મરચ, તે આવડી આવડી મરતી છે ને મરચા ચેવા આયા? પેલા જાતના મરચા નહીં આવતા શિમલાના, એને મરચા આયા.
શિમલા શિમલા
હા, મૂળ દે બાપડા મફતના ભાવે છે.
જુઓ ખાલી આગળ.
હે આઢું, ખરેખર મરચાનો બિહાર તો તમારો જ હો.
હા એ તો શું ખબર છે, આજે મગજની હેડું પડે એમ, બીજું કોઈ નહીં.
એ વાતે સાચી છે આઢું. પછી બીજું મજૂરીએ જોવાય એના અમે તાણ મજૂરીએ જોવાય આપણી.
હાલો કે હે મજૂરી એટલે જો આજુ તમને હું એક વાત કહું કે આ બિયારણ હું એવું લાવ્યો છું ને કે આ બિયારણ ને કાઢી મેઠું લાગે.
હા હા, એ વાત સાચી.
હા મરચું તમે ખો ને તો તમને મેઠું લાગે એમ.
એ સાચું આઢું, મરચું મેઠું લાગે પણ એમાં મેઠાશ આપણી ઉમેરવી પડે છે.
હા ઉમેરવી પડે. અને આપણામાં છે, આપણામાં છે.
હા તાણી
એટલે માલા બકાવી ચમ
હે હે અભિક,
હા
શીખું લાયા મરચું તો.
અલ્યા
પણ એ આમ તો ખાવાનું તું તાને.
તું એમ કી કે મેઠું લાગે છે, મેઠું હે.
મારી વાત વાપર, આપણે શાકમાં નાખે ને એટલે આપણે મેઠું લાગે,
હા તાણી તું રમે જા.
સમજો?
હું શું કહું આટું ખબર છે?
રમેજા.
આટું થોડું વિડીયો ઉતારીને જાઉં અને અમારા ગામમાં બતાવું કે જો મારા આટું એ મરતા વાય જોઈ નથી.
હા એવું. હા
તાણી ગોમ વાળાને ખબર પડે ચમચમ મજૂરી થાય છે.
ડેરિંગથી આનીથી ડેરિંગથી.
તાણી
માં દઉં દઉં ચાડિયાને દઉં અવાના પગ ભાઈ નાખું.
હે છે ને? હા હા સોરી પૈ ના.
લે પકડો.
આટો તમે ત્યાર બધી વાતે કારીગર છો ખરેખર.
હા
આ તાડિયાની કારીગરી જુઓ, જોને મારા આટું ઓમ કરીને ભાવ છેતર વચ્ચે એવા લાગે છે. તાણી હા
એટલે મારી વાત સાંભળો. આ હજુ છે ને દાડે વેકન ચોકી હું કરું અને રાતે આ કરે, ગમે એવું આવે ને તો આયરો બિયા નહીં અને ઓને જોઈને હવ નાઈ જાય.
હા હાચું.
હા
એ મહા આ બોલતો તમ નહીં કોઈ,
હે
એ ના બોલે તું તાર દે.
પણ જો ખાલી માં આયા
ના
હું શું કહું છું આટલું ખબર છે?
ચમ કોઈ નહીં બોલતો?
હા
હું એક આવો ચાડીયો રાખું છું, ખેતર વચ્ચે ડુંગળી વચ્ચે વચ ઉભા છે.
એવું આજુ પણ એ ચાડિયામાં મોટું તમારું સેટિંગ કરજો એટલે ગમે એવું આવે તો નાહી જાય એમ.
હા, મોઢું મારું છે ને હું પાછો પહેરવેશ પેન્ટ બુસટ રાખું છું, એટલે દેખો જ ભૂંડા વહીને ઓમ કરીને ઉભા રહી.
એવું એમ?
તાણી તાણી આઢો અલ્યા હમણાં આવતા રહેજો.
ના ના બરાબર.
આઢો એને રમવા દો. હું શું કહું છું, એટલે હરજો આપણે થોડો મરતા વેણા ઘેર લઈ જાય એવા કાળી કરવા.
આર્યું માં
વાહ વાહ ભાઈ, મરચા ભલા મને શાક કરે એટલે લઈ દો.
હા હા,
એકલે મારે
મહા મહા મહા
ફુલેવરનું લીલા મરચાનું
ના ના હોય.
માથામાં છોડું ચાડિયાન.
આવો ફોડી નાખ, ફોડી નાખું.
તું તાર જા રમે જા.
વાપર્યું એકલે મરચાનું શાક કરે એટલે.
સારું. હા,
એ દુશ્મન
હે
ચાડીયો બોલ્યો.
હે
ભાઈઓ,
શું થાય?
આટલું તમે ચાડિયા જબર રાખો છો, બોલતા ચાડિયા છે.
પણ મેં ઓન જ કદી નથી રાખ્યો. હે
અરે પગ ભાઈ નાખ્યો મારો.
હે
હવે મહેમાન તાર તમે ભલા આદમી.
એટલે મારી વાત સાંભળો, હું તો તમને કોઈ દાડો હું કીધું નથી કે તમે મારો ચાંદીઓ બનીને ઉભા રહો. કેમ ઉભા રહ્યા તમે કઈ?
અલ્યા આઢું
એટલે ફૂમતા
હા ઓ હરીભાઈ, વાહ રે વાહ. આ શું આ પકડો, ઓન લઈ લો ભાઈ.
શું છે?
હેડો
ક્યાં જાવ છે?
દાદાઓજી, મારા ખેતરમાં લ્યા ભૂંડ જેવું નથી આવી ગયું તમે આ મરસા લઈને હેડ્યા હતા.
એ મહા હું ફોડું માથું.
બોરા કે પણ હું નહીં માથું ફોડું છું. હું તું પકડ લે હડો.
આજુ ઓને પકડી તમે બહાર લઈ જાઓ.
અલા ફૂમતા કા, મારી વાત તો હવે હું શું કહેવા માંગુ છું એ
હું ભૂમતા આકાનો આઢો છું અને મારા આઢુના ખેતરમાં તમે ચોરી કરવા આવ્યા. હડો બા.
ઉપાડી લીધું, ઉપાડી લીધું, હેજી વેજી ઉપાડી લીધું. મહેમાન મહેમાન, તમે શું કા વચ્ચે ખેંચાઈ જશો હેજી વેજી?
અરે મહેમાન, હું તો નહીં કહેતા તો પણ ભલા આદમી શરમ આપી જોવે.
પણ ચી વાતની શરમ આવે એમ?
હું એમ કહું છું કે મારા ખેતરમાં પગ મેલવાની તાકાત કેવી રીતના થઈ?
અરે
એ આઢો વાપરો મારી વાત.
હે હે
આ તો કદાચ તમારા ગામમાં છે, અમારા ગામમાં જો કદાચ આવી કોઈને ચોરી કરી હોય ને તો ગધાડા ઉપર બેહારીને ફેવરા આખા ગામમાં.
એ માલા મારી ચમ.
ફૂમતા કા,
આ તો માર મા હોય.
ક્યાં
અરે માર મા હોય.
અલ્યા તારા માહો ના હે.
મા કાકા તમે ચમ ભૂલી જાઓ પેલા ઘડિયાળ વાળા.
અલ્યા હેરાસી પણ તારા માહો.
આ રહી, આ રહી, આ રહી, આ રહી ઘડિયાળ જો.
એ ના તમે નહીં, આ તો ધોળી ઘડિયાળ હતી હારી.
અલ્યા
એ અરે ફૂમતા કા, હું તો તમારું કામ આપણા મારી વાત આપણા હું શું કહું છું?
તું આગળ રહેજે 2 મિનિટ ભણા.
આ ફૂમતા કા, અરે અરે ફૂમતા કા, ફૂમતા કા, વાપરો, હું શું કહું છું, હું શું કહું છું?
આઢો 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 ઉભા રહો. અલ્યા મહેમાન, હું શું કહું છું, આપણો કોક કર્યો.
અરે વાપરો, આ તમાર મરચાનો બગાડ મારાથી નતો જોવાતો. આ બધા ભય પડતા જ હતો. આ ને વેણતો તો હું તો.
પણ એ મરસાને હજરથી આવીને પોપટ નથી અડતો તો
અરે આ બાબા, આ બાબા, બાબા,
માલા મન વગાડી તેમ તે.
આઢું તમે એને ચો વચમાં અડફેટ એમ લો છો.
આગળ આગળ
અરે બાપા, ફૂમતા કા,
એ ભાઈ બસ બસ, આટું આટું આટું, શાંતિ રાખો, મારી વાત સાંભળો. એટલે મહેમાન, એ મહેમાન, આ પાઘડી બોધો છો, ગામમાં માનતો હશે ને તમારું,
જો જો નથી.
ઓવે બેહું છું.
રાવણમ બેસતા હશો ને, તો તમારે જેવા ચિયો રાવણમ બેહવા દે છે.
એ આવરા બરોડો.
હા હા, આ જો તમારા ગામના દાગીના તાણે.
હા હા, ચમ છો? હે, ઓહો, ભૂમતા કાકા પોપટ ચાલી રહ્યા છો?
હે,
હે, પોકો જબરદસ્ત પકડી છે.
પોખો પકડી છે.
પોપટની પોખોટ.
આટું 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 આટું,
લાલ મરસામ સોસ ભેડાઈ દીધી છું
ગાતું જ નહીં.
નહીં ખાધું.
બસ આટું
હવે અભળો મારી વાત, મજા ઘણી થઈ ગઈ. 500 રૂપિયા હાલવા આવ્યો છું, મરસા લાવો હડો. હે,
હા, છે છે હે,
શરત પાડી હતી અમે.
અરે શની મફુજી, મફુજી શની શરત શની.
હા,
મને કો પેલા
હવે અભળો મારી વાત, મેં કીધું કોઈ બી
અરે કોઈ વાતમાં છે જ નહીં, કશું વાતમાં નહીં ફૂમતા કાકા.
ના બસ.
કાળા માથાનો મોનવી ફૂમતા આકાર માંથી મરસા લાઈન વતાડે ને અને 500 રૂપિયા આલું. એટલે હરીભાઈ કે મારા તાકાત છે,
અહીંયા એ આ શિવનું મોઢું જોઉં છું.
મફુજી
આટું આટું, બસ હવે. એ આપણો મહેમાન
લાવજો હેડો મરસા લાવો, પટી ગયું હોય તો બધું. 500 રૂપિયા પકડો, તમે સારે જીતી ગયા છો.
જીત્યા ચોથી હોય, જીતે જીતે રહી ગયા છો.
પણ હાલ તો તમે ફોન કર્યો હતો મરસા લઈ જાઓ ને 500 રૂપિયા લીધો તો પછી તાણે
ઓ હું તો ઉતાવળો છું ઘણો, ખોટા હોય બોલા નીકળી ગયો તો સારું હતું.
હરીભાઈ
આટું.
તું આખો વગાડ છે
બાપુજી, અરે પવન આવે છે ડોહાન,
હે
પવન આવે છે.
અલે પવન નથી આવતો
બાપા રે બાપા રે, ચાલે છે
ઓ ભૂમતા કાકા, હવે પટી ગયું, ખમાન મજા કહી દો. હવે હા,
ખમાન મજા નહીં મફુજી, એને હજુ ખબર નથી કે આ ને માથાના ફરેલા છે.
મગજના ફરેલા છે.
ઓરછા.
હરીભાઈ તમે દાડો ભૂલ્યા, તમારે મરસા લેવા તને શરત જીતવી હતી ને તો રાતે આબુ તું, દાડે શું કામ આયા તમે?
રાતે હવે ભૂતાના ભરોસા ના થાય બાપુજી.
હે,
રાતે ભૂકા કાઢી નાખું.
તો પતા આટલા બીઆઈ મરો છો તો શું કાં આવો છો કોકના ક્ષેત્રમાં ચોરીઓ કરવા?
એ મહેમાન મહેમાન તમે તો યાર
તાણે તાણે તમે ભલા આદમી લાગો છો સિંહ જેવા અને અંદરથી મન્યાળીથી ભૂંડા છો. તાણે
હા, જો સિંહ તો
એ તો બે બે હરખા છે, બે બે મન્યાળા જ કહેવા છે. મારા તો ઘુઘર મન્યાળા કહેવા છે, એકે સિંહ નહીં ઓમો.
પણ મહેમાન મારું શું કહેવું છે ખબર છે કે ચોરી કરવા આવવું હોય તો બસ સાથી જોવે હોમે.
હા, તાય તો મેં કીધું
એક મિનિટ,
તાણે
દાડો ભૂલ્યા, રાતે આવવું પડે.
એક મિનિટ, કુકર મને નાલો કને કીધું?
હા ફૂમતા કાકા, તમે ઘુઘર મન્યાળા જેવા જ છો. એક મોઢ ભર્યા મરસા બદલે તમે રજનું ગજ કરીને બેઠા છો, શરમ આવે તમને?
બાપુજી મારી વાત સાંભળો, હું કડી કરવા ખુદ ઘેર નથી લઈ જતો.
તો પછી હવે ફૂમતા કાકા તમારો કડી કરવા મરસા માગે ને એમ મૂર્ખો કેવરાય.
ના
તમારા મરસા માગેલા કડી કરે ને ફૂમતા કાકા કડી ફાટી જાય.
એ ગમે તે થાય, એ મારામાં જેટલો પાવર હોય ને એટલો મરસમ હોય, તાણી કરી ફાટ
તાણી હા, તમારામાં જેટલો પાવર છે, હુકા મરસા જેવા થઈ ગયા છો, મરસામો ને મરસામો, ચિંતામો ને ચિંતામો.
નથી.
લે હેડો હરીભાઈ, આવી રીતના મરસા લેવા ને 500 રૂપિયા જીતવા ના આવરવરોય.
હેડો.
જો
અમે ખેતર તો ઓળખવું તું તમારે.
તાણ
આ તો આવી રીતના મરસા વાયો ને તો જેઢા પાડોશી હવ માગે ને હવ ખાય,
હા, એ તો અમે કોઈ દાડો કુરીના ઘઉં ભરી લે.
એ નહીં,
તો પછી તમારે હનો બસ હવે
એટલે કોક દાડો કીધું, કોક દાડો હાલ નહીં.
એ
બસ વાપરો મારી વાત
લડો કાકા, આપણે ઘેર હવે.
કે બધા દાડા તમારે ખેતરમાં મરસા નહીં હોય.
આ શું લઈને આવ્યો વળી?
ઓ એના માથા ઉપર ભોકાય ઉભા રહો વચ્ચો વચ.
જો એક કોના કોના પર
કાકા, આપણા ખેતરમાં લઈ જઈને ઉભો રાખશું એટલે બીજા જેટલા આવા માણસો નીકળશે બોલતા.
મારી વાત, એક મિનિટ.
હા હા
જો મફુજી, જો આ વખત સિંહના ખેતરમાં પગ મિલ્યો મિલ્યો,
હા, ફૂમતા કાકા સિંહ જતા રહ્યા, અત્યારે જંગલમાં જોવા નહીં મળતા તો પછી ક્ષેત્રમાં ચોથી જોવા મળે. અત્યારે તો ભૂંડે જોવા મળતા નહીં, પણ ઓય સિંહ.
એ ગમે તે હોય, પણ હવે બીજી વખત પગ ના આપો તો કે પગ વાઢી નાખ્યો.
હા લે હેડો હરીભાઈ,
હારો
હા,
હેડો હવે.
હેડો.
અરે મરસા ના ખબર હોય પેટમાં દુખી. આ તો ખરેખર હું આવી ગયો ને કે આ ફૂમતો કાકો તમને મને ઓય ઉભા રાખો, ચાડીઓ બને નાસી રાત ચોકી કરો.
આ તો તમે આવી ગયા, નકર આ સિંહના પંજાબથી તો કૂતરું નથી છૂટતું.
ઘુઘર મન્યાળાના પંજાબથી કોઈ નહીં.
હા,
લે હેડો.
હાડો હાડો આટું
જો આવે થોડા મના અહીંયા મોના.
અમારે લઈ જવાનો અમારે.
આટો, ખરેખર પાવર તો તમારો ગોમમાં દબદબો લાગે છે તમારા નોમનો.
હે પાવર એટલે હું ખાલી નીકળું ને અહીં આગેવાન આયા, અહીં આગેવાન.
એ તો આટું અમારે ગોમમાં એવું જ છે, ખાલી હું હેડું ને રસ્તા રહીને તો એ આગેવાન જોય, આગેવાન તો એવું છે હાલે.
મારે કેવું ખબર છે, ડોશી હતી ને ડોશી, એટલી ઘડી જ મારું મન નતું.
તાણ
બાકી હવે તમે ઇજ્જત બનાવી છે એમ.
એ વાત સાચી, એ તો દેખાણ હું હાલ ના જોઈ.
આ બધું વધારે.
એ કાકા, હાડો કે હવે.
એટલે હટજો આટું આવવાને ઉભો કરવો છે કે?
એને પેલી કને ઉભો કરી દો.
હા, મારું SB HINDUSTANI. હા.